વાલોડ તાલુકાના બેડકુવા ગામે પાંજરામાં દીપડી પુરાઈ. તાપી જિલ્લા વાલોડ તાલુકાના બેડકુવા ગામે ગંડુંગરી ફળિયામાં રહેતા યતીનભાઈ મહેશભાઈ ગામિતની અરજીના આધારે 21/1/2025ને મંગળવારના રોજ પાંજરું મૂકવામાં આવ્યું. તે પછી 24/1/2025 શુક્રવારે આજે મળસ્કે 5:30 કલાકે પાંજરામાં 5 વર્ષની દીપડી પાંજરામાં પુરાઈ. તે પછી યતીનભાઈ દ્વારા વાલોડ વન વિભાગના કર્મચારી સંદીપભાઈ ચૌધરીને જાણ કરતા તે પછી તરત જ વાલોડ આરસીએસએસજી મેમ્બર ઇમરાનભાઈ વેદને ખબર પહોંચાડી અને તરત જ તાત્કાલિક તે સ્થળ પર વાલોડ વન વિભાગના કર્મચારી સંદીપભાઈ અને આરસીએસએસજી મેમ્બર ઇમરાન વેદ સાથે પાંજરાનો કબજો લઈ વાલોડ વન વિભાગની નર્સરી પર દીપડી મૂકવામાં આવી અને વન વિભાગના ઉપલા અધિકારીને જાણ કરી તે પછી દીપડી છોડવાની તજવીજ હાથ ધરવામાં આવી.